સાંતલપુર તાલુકાના ફાંગલીથી ઝઝામ રોડ પર ભ્રષ્ટાચારની સરકારના રાતોરાત વિકાસમાં એક વરસાદે ઘૂંટી માર્યો, પહેલી જ વરસાદે રોડ તૂટી પડ્યો. સાંતલપુરમાં જ્યાં સરકાર વિકાસના રસ્તાની વાત કરે છે, ત્યાં સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભ્રષ્ટાચારના ખાડા ઊંડા જોવા મળી રહ્યા છે. ફાંગલીથી ઝઝામ સુધીનો રોડ જે માત્ર એક મહિના પહેલા તાબડતોડ બનાવવામાં આવ્યો, તે પહેલા જ વરસાદમાં તૂટી પડ્યો છે અને સાથે નાળા પણ ઘસકી ગયા છે. સ્થાનિક લોકોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો છે. લોકોએ તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે ભ્રષ્ટાચારના સીધા આક્ષેપો જોવા મળી રહ્યા છે. જો એક મહિનામાં બનેલ રસ્તો જો એક વરસાદ પણ ન સહે તો આ નિર્માણ ન કહેવાય, આ તો લૂંટફાટ છે. આ રોડના કામને ગુણવત્તાવાળું કામ સમજવું કે પછી ગતિશીલ ભ્રષ્ટાચાર? લોકોનું કહેવું છે કે રોડ પર જે પણ સામગ્રી વપરાઈ તે નકામી હતી અને પૈસા બચાવવા માટે ઘટિયા ગુણવત્તાનું કામ કરાયું છે. રોડ તૂટી જવાથી ટ્રાફિક જામની સ્થિતિ, નાગરિકોને રોજિંદા વાહન વ્યવહારમાં મુશ્કેલી, લોકોને વાહન ચાલન સુરક્ષા જોખમી જોવા મળી રહી છે. આટલી નબળી ગુણવત્તાનું કામ મંજૂર કોણે કર્યું? ટેન્ડર કોણે આપ્યું? જવાબદાર અધિકારી કોણ છે? કોન્ટ્રાક્ટર સામે કઈ કાર્યવાહી થશે કે કેમ? તાત્કાલિક તટસ્થ તપાસ થાય, જવાબદાર તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે કાયદેસર પગલાં લેવાય તેવી માંગ ઉઠવા પામી છે.